BRTS અને સિટી બસ ચાલકોની હડતાલ આજથી 3 દિવસ હડતાળ પર રહેશે ડ્રાઈવર સરકારે ડ્રાઈવર વિરુદ્ધ બનાવેલા કાયદાના વિરુદ્ધમાં હડતાળ સરકારે કાયદો બનાવ્યો છે કે અકસ્માતમાં મોત થશે તો 10 વર્ષની સજા અને 7 લાખનો દંડ થશે તેનો વિરોધ કરવામાં આવ્યો કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી અબ્દુલ કયુમ પટેલ આજે હમણાં આવેલા છે છે ને આના અંદર કે સજા સજા જે આપેલી છે એ આ લોકો અમે એક્સેપ્ટ નથી કરી એમાં છે કે દસ વર્ષની સજા કદાચ થાય તો એની ફેમિલી ક્યાં જાય એની ફેમિલી સાથે બીજા પણ જોડાવેલા હોય બધા ઘરના પ્રોબ્લેમો હોય એ ક્યાં જાય તે આ અમારા જે ડેપોમાં છે એ લોકો કોઈ એની જુમ્મેદારી કોઈ લેતા નથી એક ડ્રાઈવર હજી છે અત્યારે ત્રણ મહિનાથી રખડે છે બિચારા એના હાથથી એક એક્સિડન્ટ થયેલો હતું તેમાં એ એક્સપાયર થઈ ગયું તે જે ત્રણ મહિનાથી અને છ મહિનાનું એનો લાયસન્સ એક્સપાયર કરી નાખેલું છે જપ્ત કરી નાખ્યું છે તે હવે આ રીતે એ કંઈ એને બીજું કામ ન આવતું હોય તો એ શું કરશે અમારી માંગ એ જ છે કે ભાઈ આ કાનૂન બંધ કરાવો અને રદ કરો અને અમને જીવત દો